જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે અમારી ન્યૂઝ ચેનલમાં. અમે જઈએ ગમન હોનથોરના ફાર્મ હાઉસ પર. હા, એટલે રસ્તો એમના ફાર્મ હાઉસ ઉપર જાય છે. બ્લોકમાં જોઈ રહેજો, તમને અમે બતાવશું આખું લોકેશન. તો મિત્રો, આજે ભુવાજીના બોર્ડ ઉપર રસ્તો જાય છે ફાર્મ હાઉસ. તો મિત્રો, આજે રસ્તો આટલા હનુમાન દાદાનું મંદિર છે. આ મંદિર આ એમનું લોકેશન નવી બ્લોક બનાવે છે. આ રસ્તો એક જાય છે. મિત્રો, ફાઇનલી અમે હવે પહોંચવા આવ્યા એક રસ્તો સીધો એમના ફાર્મ હાઉસ ઉપર જાય. બ્લોકમાં જોડે રહેજો. તો મિત્રો, આપણે આટલા રસ્તામાંથી વળી ગયા નેડિયામ. મારે સીધું નેડિયો ભુવાજીના ફાર્મ હાઉસ ઉપર જાય હ. આ આજુબાજુ બધા ક્ષેત્રો હ. હવે સીધા આપણે ભુવાજીના ફાર્મ હાઉસ ઉપર જઈને બ્લોક ચાલુ કરું. તો મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા ભુવાજીના ફાર્મ હાઉસ પર. હવે એક જઈને આપણે આખું ફૂલ લોકેશન બતાડશું. અને આ ભુવાજીના એક છોડ વાયા હ. તો મિત્રો, આપણે ફાઇનલી પહોંચી ગયા ભુવાજીના ફાર્મ હાઉસ પર. હા, કાલ જ બધા છોડ લાયા, જોઈ લે. આ બધા વાવાળા ફોર્મ બોર્ડ દેખાય, એમને બનાવ્યો. હા, બધું એમનું આટલા. હવે આપણે ચિકન જઈને ઉપર ચડીને તમને આખું બધું લોકેશન બતાડીએ અમે. તો મિત્રો, આપણે ફાઇનલી ભુવાજીના ફાર્મ હાઉસ પર પહોંચી ગયા. હા, કાલ સોલ લાયા હતા, એ બધા સોલ બતાવશું અમે. જોઈ લે મિત્રો,
જય માતાજી મિત્રો, અમે ફાઇનલી પહોંચી ગયા. તો આ
બધા સોલ જોઈ લે મિત્રો.
તમને બતાવી દો.
તો મિત્રો, આપણે ભુવાજીના હવે બોર્ડ ઉપર જઈએ. ઈકન જઈને ઉપર જઈને તમને બધું લોકેશન હું બતાવું. આનો એક ભુવાજીનું ઘર બનાવે એક મોટું. ઉપર જઈને તમને લોકેશન બતાવું, બ્લોકમાં જોડાઈ રહેજો. તો મિત્રો, મેં તમે બધાને કીધું હતું હું તમે ઉપર જઈને લોકેશન બતાવે. અને હવે આપણે જોઈએ લોકેશન તમે બતાવું. જોઈ લે લોકેશન ચોફેર. મિત્રો, તમે જોઈ લીધું હશે ચોફેર લોકેશન.
તો મિત્રો, તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને અમારી આઈડીને સપોર્ટ કરજો. હું અને શૈલેષ બે આવ્યા. શૈલેષ તો આખો બ્લોગ વિડીયો બનાવે. આપણે હવે ભુવાજી અમારા પેલા પેલા ઘરે જતા રહ્યા, એના કરતા તમારે ભુવાજી જોડે મિલાવા. હવે અમે નીકળીએ હવે ઘર સાઈડ. હવે અમારો બ્લોગ આટલા પૂરો થાય. જય માતાજી.